Dang વન વિભાગ હસ્તક બરડીપાડા રેન્જમાં લાકડાની ચોરી કરતા તત્વોએ વન કર્મચારીને માર મારી ઓફિસમાં તોડફોડ કરી છે. ઉત્તર વન વિભાગના અભયારણ્ય વિસ્તારમાં ખેરનું લાકડું કાપી રહેલા લાકડા ચોરતા શખ્સને પકડી વન કર્મચારીએ ફોરેસ્ટ ઓફિસમાં લઈ ગયા અને જ્યાં વન કર્મચારીઓ અને તસ્કરોની વચ્ચે ચકમક જરી અને થોડી વારમાં ઉત્તર Dang વન વિભાગની કચેરીમાં લોકોનું ટોળું ધસી આવ્યું, જ્યાં વન વિભાગની ઓફિસમાં તોડફોડ કરી અને કેટલાક મારામારી કરી લાકડા ચોરતી ગેંગના સાગરીતને છોડાવી ગયા. વન વિભાગે પોલીસમાં ઉત્પાત મચાવી અને સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડનાર તત્વોની શોધખોળ શરૂ કરી છે.
ઝાડ કાપવાનો અવાજ આવતા સ્થળ પર ધસી જઈ તપાસ કરતા સુરેશભાઈ શંકરભાઈ નામનાઓએ ખેર ઝાડ કાપવાની ક્રિયાવિધિ કરી રહેલ હતા, જે બાબતે તેમને અટકાવી તેમને વધુ પૂછપરછ અર્થે બરડીપાડા રેન્જ ઓફિસ ખાતે લાવેલ હતા. આ સમયે ભાલખેત ગામના કેટલાક ઇસમો દ્વારા અને સરપંચશ્રી દ્વારા રેન્જ ઓફિસ ખાતે હુમલો કરી ત્યાં હાજર રહેલ સ્ટાફને નુકસાન, સ્ટાફ સાથે મારઝૂડ કરી અને ઓફિસને નુકસાન કરી સરકારી રેકોર્ડ અસ્તવ્યસ્ત કરેલ છે.